નમસ્કાર. દર વર્ષે છવ્વીસમી જાન્યુઆરીએ આપણે સૌ ભારતીયો ખૂબ જ ગર્વથી પ્રજાસત્તાક દિવસ ઉજવીએ છીએ. પણ ક્યારે વિચાર્યું છે કે આટલા બધા દિવસોમાંથી આ ખાસ દિવસ માટે છવ્વીસ જાન્યુઆરીની તારીખ જ કેમ પસંદ કરવામાં આવી? ચાલો, આજે આ તારીખ પાછળ છુપાયેલી રસપ્રદ કહાણી જાણીએ. જુઓ, આ સવાલનો જવાબ એકદમ સીધો નથી. એની પાછળ એક આખી કહાની છે, જે આપણને ભારતની આઝાદીની લડાઈના દિવસોમાં પાછા લઈ જાય છે. આ તારીખ પાછળ છે એક વચન, એક સંકલ્પ અને એક ગજબનું ઐતિહાસિક ગૌરવ. આખી વાત છે ને, આ ત્રણ મહત્વના વર્ષોની આસપાસ ફરે છે: ઓગણીસો ત્રીસ, ઓગણીસો સુડતાલીસ અને ઓગણીસો પચાસ. તો ચાલો, આ સમયરેખા પર સફર કરીએ અને છવ્વીસ જાન્યુઆરીના મહત્વના મૂળ સુધી પહોંચીએ. આપણી આ કહાનીની શરૂઆત ભારતને આઝાદી મળી એના ઘણા વર્ષો પહેલાં થાય છે, છેક ઓગણીસો ત્રીસમાં. એ વર્ષ હતું જ્યારે આઝાદીનું સપનું એક અતૂટ સંકલ્પમાં ફેરવાઈ ગયું હતું. આ એ જ દિવસ છે, છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસ. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના લાહોર અધિવેશનમાં એક એવો નિર્ણય લેવાયો જેણે ભારતના ઇતિહાસની દિશા જ બદલી નાખી. કોંગ્રેસે પૂર્ણ સ્વરાજની ઘોષણા કરી. મતલબ કે હવે અડધી પડધી નહીં, પણ સંપૂર્ણ આઝાદી જોઈએ. પંડિત જવાહરલાલ નહેરુએ તિરંગો લહેરાવીને જાહેરાત કરી કે ભારત હવે બ્રિટિશ ગુલામી સ્વીકારશે નહીં. બસ, ત્યારથી જ છવ્વીસ જાન્યુઆરીની તારીખ આપણા આઝાદીના સંકલ્પનું પ્રતીક બની ગઈ. ચાલો, હવે એ વાર્તામાં થોડા આગળ વધીએ. વર્ષોના સંઘર્ષ પછી ઓગણીસો સુડતાલીસમાં ભારત આઝાદ તો થઈ ગયું, પણ એક નવા રાષ્ટ્ર તરીકે હજી ઘણું બધું કામ કરવાનું બાકી હતું. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણે આઝાદ તો થયા, પણ હવે દેશ ચાલશે કઈ રીતે? એને ચલાવવા માટે પોતાના નિયમો, પોતાના કાયદા તો જોઈએ ને? એટલે કે એક મજબૂત અને લોકશાહી દેશ બનાવવા માટે બંધારણ ઘડવાનો સૌથી મોટો પડકાર સામે હતો. આ કોઈ નાનું સૂનું કામ નહોતું. ડોક્ટર બી આર આંબેડકરની આગેવાની હેઠળ બંધારણ સભાએ આ ભગીરથ કાર્ય શરૂ કર્યું. લગભગ બે વર્ષ, અગિયાર મહિના અને અઢાર દિવસની અથાક મહેનત પછી આપણું બંધારણ તૈયાર થયું, જે આજે પણ દુનિયાના સૌથી મોટા લેખિત બંધારણોમાંનું એક ગણાય છે. અને હવે આવે છે કહાણીનો સૌથી રસપ્રદ વળાંક, જ્યાં પેલી ઓગણીસો ત્રીસની પ્રતિજ્ઞા અને ઓગણીસો સુડતાલીસની આઝાદી બંને એકસાથે આવીને મળે છે. જ્યારે બંધારણ લાગુ કરવાની તારીખ નક્કી કરવાની વાત આવી, ત્યારે બધાને પેલી ઐતિહાસિક તારીખ યાદ આવી, છવ્વીસ જાન્યુઆરી. અને એ જ ઓગણીસો ત્રીસના પૂર્ણ સ્વરાજના સંકલ્પને સન્માન આપવા માટે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે આપણું બંધારણ લાગુ કરવામાં આવ્યું. અને એ દિવસથી ભારત સાચા અર્થમાં એક સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક અને લોકતાંત્રિક પ્રજાસત્તાક બન્યો. તો હવે આપણે એ તો જાણી લીધું કે છવ્વીસ જાન્યુઆરીની તારીખ કેમ પસંદ કરાઈ, પણ આ દિવસનો અસલી મતલબ શું છે? એ માત્ર બંધારણ લાગુ થયાની તારીખ નથી, એનાથી ઘણું વધારે છે.
પ્રજાસત્તાક એટલે કે પ્રજાનું શાસન. એકદમ સાદી ભાષામાં કહીએ તો આ દિવસે સત્તા ખરા અર્થમાં ભારતના લોકોના હાથમાં આવી. હવે દેશનો વડો કોઈ રાજા મહારાજા નહીં, પણ લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિ એટલે કે આપણા રાષ્ટ્રપતિ બન્યા. અને સૌથી મહત્વની વાત, આ દિવસ આપણને યાદ અપાવે છે કે બંધારણની નજરમાં આપણે બધા જ નાગરિકો સમાન છીએ. કાયદાની સામે કોઈ મોટું નથી, કોઈ નાનું નથી. આ છે આપણા બંધારણની અસલી તાકાત. દર વર્ષે નવી દિલ્હીમાં જે ભવ્ય પરેડ યોજાય છે એ આ જ ગૌરવની ઉજવણી છે. આપણી સેનાની તાકાત, આપણા અલગ અલગ રાજ્યોની રંગબેરંગી સંસ્કૃતિ અને દેશની પ્રગતિ, બધું જ એકસાથે જોવા મળે છે. એ દ્રશ્ય ખરેખર રાષ્ટ્રીય ગૌરવ અને એકતાની ભાવના જગાવે છે. અને અંતે એ સમજવું જરૂરી છે કે આ દિવસ માત્ર ઉજવણી અને પરેડ જોવાનો નથી, પણ આપણા રાષ્ટ્રીય સંકલ્પને ફરીથી યાદ કરવાનો પણ દિવસ છે. છવ્વીસ જાન્યુઆરી માત્ર કેલેન્ડરમાં લાલ અક્ષરે છપાયેલી એક જાહેર રજા નથી, એનાથી ઘણું વધારે છે. એ આપણને આપણી જવાબદારીઓ યાદ કરાવે છે. આ દિવસ આપણા બંધારણનું સન્માન કરવાનું છે. એ બંધારણ જે આપણને અધિકારો તો આપે જ છે, પણ સાથે સાથે કેટલીક ફરજો પણ શીખવે છે. અને હા, આ દિવસ આપણી લોકશાહીના મૂલ્યોને વધુ મજબૂત બનાવવાનો અને આપણા દેશને પ્રગતિના રસ્તે આગળ લઈ જવાનો નવો સંકલ્પ લેવાનો દિવસ છે. તો ચાલો આપણે સૌ વિચારીએ કે પૂર્ણ સ્વરાજ માટે ઓગણીસો ત્રીસમાં જે જુસ્સો અને સંકલ્પ હતો, એ આજે આપણા પ્રજાસત્તાકને વધુ મજબૂત બનાવવા માટે આપણને કઈ રીતે પ્રેરણા આપી શકે છે. જય હિન્દ!